નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. આજે વધારે નહીં પણ પાંચ મિનિટ આ થોડીક શુભ સંધ્યાની પ્રાર્થનાએ સત્ય બોલવાનો અધિકાર, જીવો અને જીવવાનો અધિકાર સૌને આ ધરતી પર છે. ધર્મ ધર્મ સૌ કરે, ધર્મ ન જાણે કોઈ, ધર્મ માથે ધતિંગ થાય એને જાણે કોક ભાગ્ય વિલ્લા ભાઈ. મિત્રો, આ છાણલો કરી નાખ્યો એટલે ધર્મ માની લીધો, એ ક્યારે કોઈને સ્પષ્ટ મનાતું નથી એવું ધર્મ કહે છે. બાકી ટીબક ટાણલા કરવાથી, માળા પહેરવાથી આ બધું જ જીવન સુધરી જતું હોય ને તો બધાય પાસે છે. અને આ રાક્ષસ પાસે હતું અને માણસો પાસે પણ છે. એટલે મારા વિડીયામાં વધારે પૂરતા હું કંઈ બોલું ને, આ દુનિયાની સ્પષ્ટ આખી દુનિયા અને જગતની, સમાજની ને પરિવારની કહાની બધાની પાસે છે ને બધાય જાણે છે. પણ મિત્રો, ઘણું બધું આ જીવનનું કષ્ટ છે ને એ જ સાચું ધર્મ છે. કારણ કે આજકાલ ધર્મ કરીને માણસો મોટા થાય છે અને પછી હંમેશા ધર્મ ભૂલાય છે. આ તો આપણે અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે અને કળિયુગ પહેલાં વખતનું હાલ્યું આવે છે કે ગમે તે માણસ ધર્મને માને છે, પછી સાચો હોય કે ખોટો હોય એ તો હવે કુદરત જાણે છે. હું સાચો કે ખોટો અને આ બોલું એ તમને મહત્ત્વ લાગે છે કે હવે મારામાં કેટલું, બહારથી તો સારું બોલું છું પણ અંદર મનમાં કેટલું પાપ છે ને એ તો કુદરત પાસે જ જાણે છે ને કુદરત એનો હિસાબ કરે છે. બાકી તો મારે સારું બોલવું, આ ધરતી વિશે તમારા વિશે બોલવું, હું કોઈકના વિશે સારું ખોટું બોલું અને કોઈકને ખોટું લાગી જાય, હા, તો આ ધરતી પર હંમેશા મારું તો કહેવું છે કે જેટલું માણસને સત્ય બોલાય ને એટલું બોલજો. કારણ કે અત્યારે આ કળિયુગમાં સત્ય બોલવાની જરૂરી છે. જ્યાં તમને એવું લાગે ત્યાં કદાચ કુદરતનો ડર રાખીને ખોટું કરવું પડશે. ખોટું કેવું કે તમારે જે ખોટું કરેલું છે ને એ ધનને ક્યાં વાપરવું, બસ તો જ આ ધરતી પર ચલાશે. મિત્રો, ધર્મ કરીને સૌ મોટા થાય છે અને મોટા થયા પછી ધર્મ ભૂલાય છે. એવા હજારો ઇતિહાસને દાખલા ધરતી પર ભગવાનથી કરીને માતાજીઓના અને આજ સુધી પણ છે. કારણ કે અત્યારે બે પાંચ શબ્દ બોલવાને એ અત્યારે આ સમયમાં બહુ અઘરા છે. કારણ કે અમે તો ખાનગી વિડીયો બનાવીએ છીએ, અમને તો આ ધરતી પર જેટલું બોલવા દે હજાર પંદરસો વિડીયો છે અને કરોડો મેસેજ છે, પણ અમને તો એટલું જ ખબર પડે છે કે આ દુનિયાનો ધર્મ એ છે, જીવો અને સૌને જીવવા દો, બસ આથી મોટો કોઈ ધર્મ જ નથી. કારણ કે આ ધરતી પર પુસ્તક વાંચવાથી, કથા વાંચવાથી, ભજન સાંભળવાથી, આ જો કલાકારો, કથાકારો, આ બધા જે ભક્તો, મહંતો, સંતો, આ બધા જો સારા થઈ જતા હોય ને તો દુનિયામાં કોઈની જોડે કાંઈ લડવાની જરૂર નથી. એટલે મારો પ્રેમ પ્રેમ વિષ્ણુ મિત્રો, પ્રેમ પ્રેમ કેટલી પ્રકારના છે એ જ માણસો જાણતા નથી. બસ પ્રેમ પ્રેમ કરે છે, પણ પ્રેમને કોઈ જાણે છે? બસ પોતાના હાથમાં કાંઈક આવી ગયું એટલે બસ પૈસો જ અમારી સંપત્તિ છે. પણ મિત્રો, પૈસો પ્રેમ નથી. આજે દુનિયાની અંદર હું જાણતો આવ્યો છું અને આ મારી તેતાલીસ વર્ષની ઉંમર છે, નાનપણથી જ પૈસો પરમેશ્વર છે જ નહીં. આ મારી જિંદગીના દાખલા છે મિત્રો. આજે મારી કુદરતે ઘણી કંઈક પાંચ શબ્દ બોલી શકું એના કંઈક કુદરતી આપણી જોડે કંઈક રક્ષા હશે અને કુદરતી અદૃશ્ય શક્તિ હોય એ માણસ કોઈક બોલી શકે. પણ એ કુદરતની અદૃશ્ય તમારી પાસે શક્તિ આવે ને પછી એના પછી એના પૈસા પૈસો છે ને એ પરમેશ્વર બનાવે છે ને પરમેશ્વર પૈસો છે ને એ કોઈને પ્રેમ જીતી શકતો નથી. આ મારું સ્પષ્ટ કહેવું છે એમ. મારી જોડે આ મેં આટલા આ તેતાલીસ ચુમ્માલીસ વર્ષની ઉંમર છે મિત્રો, મારી જીવનની અંદર મને ઘણું બધું કંઈક શીખવા મળ્યું છે. એ જ આપણો ઇતિહાસ છે ને એ જ ભગવાન અને માતાજીનો ઇતિહાસ હતો. અત્યારે તો જો મિત્રો ગમે ત્યાં જાશો એટલે ભગવાનના ફોટા નાના હશે અને મનુષ્યના મોટા હશે. એટલે એક ધરતી પર કહેવત છે કે ભગવાનથી મોટા થવા ગયા ને તો આ કુદરત દરેકનો હિસાબ રાખીને બેઠો છે. કારણ કે આ એક કહેવત છે કે આ કુદરતે દરેકને મોટા બનાવે છે ને, કહેવત છે કે કીડીને કણ, હાથીને મણ, અજગરને આહાર, આ ધરતી પર દરેકને જીવવાનો અધિકાર એ મોટો પ્રેમ છે. બાકી તો અત્યારે સ્વાર્થ ને મતલબ ને સંબંધ ને દરેકમાં સ્વાર્થ મતલબ વધ્યો છે. કારણ કે સંબંધ વસ્તુ જેવી છે, એકબીજાને નિભાવી શકે એ મોટો સંબંધ છે. બાકી આજકાલ તો બસ ઘણું બધું મારે કહેવું છે મિત્રો. પાંચથી દસ કલાક, બાર ચોવીસ કલાક બનવું તો ખૂટે એમ નથી. પાંચ મિનિટ વિડીયો થઈ ગયો. જય માતા.